ફાઇનલ મિત્રો, ફોટો પોઈન્ટ્સ એટલે માનો કે એનું કહેવાનો મતલબ એ છે, તમારે ફોટો પડો તો પાડી શકો છો.
પાપાની પરિયું પણ ફોટા પાડે છે.
આ પાપાની પરિયું તમે તો કેટલી ઉડી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો.
આમ લાગે પણ ઓરિજિનલ.
તિતલી. ફોટો પોઈન્ટ અહીંયા લોકેશન એક નંબર છે ફોટા પડે જેવું.
એ તો છે જ, એ ન્યા પાડવાનું છે જો અહીંયા.
તમે જોઈ શકો છો મિત્રો, એક નંબર.
પાડ તો.
આ મોટા હાવજ જો.
ફાઇનલી આપણે
તમે જોઈ શકો છો, આ પુલ હેઠળ એક નંબર લોકેશન છે.
અહીંયા અમારા સાહેબ પણ એ જ છે, દાદુ સાહેબ બંને. આંબરડી સફારી પાર્ક મોટો લોગો માર્યો છે.
એ ભાઈ, ફોટા પડે ને અહીંથી ઉભરીને પડે, ત્યાં કાંઈ આવશે જ નહીં. અહીંથી એક નંબર આવશે. હાલે જ વિસલા, ત્યાં તંબુરો નહીં આવે.
કેવો આવે છે?